મહિન્દ્રા સરપંચ ચારસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો. ટ્રેક્ટર ઓજાર સાથે વેચવાનું છે, ઘરઘરાવ ટ્રેક્ટર છે અને વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર વેચવાનું છે, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને અવનવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજને ફોલો કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં વધુ માહિતી માટે કોન્ટેક કરી શકો છો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. મહિન્દ્રા સરપંચ ચારસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર કાનાભાઈને વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કંપની કલર અને કંપની ફિટિંગ ટ્રેક્ટર આખું જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. બે હજાર અને અગિયારનું મોડલ ટ્રેક્ટર છે. વન ઓનર ટ્રેક્ટર, બેટરી સાવ નવી જોવા મળશે, નવા આગળના ટાયર જોવા મળશે અને પાછળના ટાયર તમને સાઠ ટકા જેવા જોવા મળી જશે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સાથે રાપ, દાંતી અને માઢ તમને આ ટ્રેક્ટરમાં ઓજાર મળશે. ઓજાર સાથે જ આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. માઢની કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટર કંપની કલર સાથે જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે વન ઓનર ટ્રેક્ટર છે. આ પ્રમાણે દાંતી મળશે. વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર આગળના ટાયર તમને સાવ નવા જોવા મળશે, પાછળના સિત્તેર ટકા. તો કાનાભાઈનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જોઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો કાનાભાઈ આ ટ્રેક્ટરની કિંમત બે લાખ અને નેવું હજાર રૂપિયા રાખેલી છે. અંદાજિત ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો કાનાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: સિત્તેર ચાર બાસઠ છપ્પન સાત ચોવીસ, સિત્તેર ચાર બાસઠ છપ્પન સાત ચોવીસ. સ્ક્રીન ઉપર આપેલો જ છે. કાનાભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ નેવું હજાર રૂપિયા અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો ઉપલેટા, પ્રોપર ઉપલેટા જ જોવા મળશે. તો નામ કાનાભાઈ. કાનાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ કાનાભાઈનો નંબર આપેલો છે. જય વછરાજ.